ભગવાન ભોળાનાથના ઠાકોરજીના સાનિધ્યમાં આપણે સૌ જુનાગઢ જિલ્લા અને શહેરના સમસ્ત કોળી સમાજના સૌ ઉપસ્થિત મંચ ઉપરના આપ સૌ સમાજના શ્રેષ્ઠીઓ, આગેવાનો, યુવાન મિત્રો, ભાઈઓ અને બહેનો, સમસ્ત કોળી સમાજ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આ શું કામ કરવું પડ્યું અથવા તો કરી રહ્યા છીએ આપણે સૌ સાથે મળીને, એની થોડી વાતો અહીં મુકાડી છે. ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત સમાજના શ્રેષ્ઠી આગેવાન અને પૂર્વ ધારાસભ્ય, જેમણે સમાજ વિશે.
આજ રોજ જુનાગઢ મુકામે અખિલ ભારતીય કોળી સમાજના નેજા નીચે જુનાગઢ જિલ્લાના કોળી સમાજના આગેવાનોની એક મિટિંગ ભવનાથ કોળી સમાજની વાડીમાં રાખવામાં આવેલી, જેમાં અખિલ ભારતીય કોળી સમાજના પ્રમુખ આદરણીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ પણ હાજર રહ્યા હતા અને મોટી સંખ્યામાં કોળી સમાજના જિલ્લાના આગેવાનો એકત્ર થયા હતા. અને સમાજમાં ગાંધીનગર મુકામે એક શૈક્ષણિક સંકુલ બનાવવા માટેનું આયોજન છે, એના માટે સમાજ ભેગો થયો હતો અને ખૂબ સારી સંખ્યામાં અને સારા વ્યક્તિઓ અહીંયા હાજર હતા અને કુંવરજીભાઈ અને બધાએ માર્ગદર્શન આપ્યું. ભવિષ્યમાં ગાંધીનગર મુકામે કોળી સમાજનું સંકુલન તાત્કાલિક ઊભું થાય એના માટેના પ્રયાસો કરવામાં આવશે.